હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તારમાં પાવાગઢ ડુંગરની તળેટીમાં ત્રણ કરોડ સાડત્રીસ લાખની કિંમતના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી હાલોલ ડીવાયએસપી વિજય રાઠોડ અને પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણીની દેખરેખ હેઠળ કરવામાં આવી. ડિવિઝનના છ પોલીસ મથકોમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન નોંધાયેલા બસો એકાણું પ્રોહિબિશન કેસમાં જપ્ત કરાયેલી બે લાખ ચોરાણું હજારની વધુ દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો.
હાલોલ સબ ડિવિઝનમાં આવેલ છ પોલીસ સ્ટેશનના સને બે હજાર ચોવીસની અંદર પ્રોહિબિશનનો જે મુદ્દામાલ ઝડપાયો હતો, તેમાં કોર્ટની પરવાનગી મેળવ્યા બાદ જે બસો એકાણું જેટલા કેસોમાં પ્રોહિબિશનનો ટોટલ બે લાખ ચોરાણું હજાર ચારસો ને પાંત્રીસ જેટલી બોટલોનો, જેની અંદાજિત કિંમત ત્રણ કરોડ સાડત્રીસ લાખ ત્રેસઠ હજાર બસો ને ત્રણ રૂપિયા થાય છે, તેનો આજે નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરીને નાશ કરવામાં આવી રહ્યો છે.
આજરોજ એસડીએમ સાહેબ તરફથી તારીખની ફાળવણી થયેલી હતી. એ મુજબ અમારા હાલોલ ડિવિઝન પોલીસ જે ડિવિઝન આવ્યું છે એમાં જે છ પોલીસ સ્ટેશન છે, એ છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસમાં કુલ બસો એકાણું કેસો પ્રોહિબિશન્સના કરવામાં આવેલા હતા અને એમાં જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ હતો એમાં વિવિધ કોર્ટોની મંજૂરી મેળવી અને આજરોજ એ બસો એકાણું કેસોની કુલ.